અરવલીના ધનસુરાની કેશુરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા શાળાના પૂર્વ આચાર્ય અને હાલના આચાર્ય સામે નાણાકીય ઉપાચેતના આક્ષેપ લાગ્યા છે એસએમસી અને ગ્રામજનોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂઆત કરી શાળાના આચાર્ય એસએમસીના ઉપાધ્યક્ષ નકલી સહી કરીને નાણાકીય ઉપાચેતના આક્ષેપ કર્યા હતા છેલ્લા દસ વર્ષથી નાણાકીય ઉપાચેત ચાલતી હોવાના આક્ષેપ ખોટા બિલો ખોટા વાઉચર અને ખોટા કામો બતાવ્યા પણ શાળામાં કોઈ વિકાસનું કામ થયું નથી તેઓ રજૂઆતમાં કહેવામાં આવ્યું છે ખાતાકીય તપાસ અને સ્પેશિયલ સમિતિની રચના કરી તપાસની માંગ કરાઈ છે આચાર્યની બદલી કરવા ગ્રામજનોએ માંગ કરી છે સોલંકી નરેશિભુ પછી ગામ કેશરપુરા પોસ્ટ અંબાસર તાલુકો ધનસુરા જિલ્લો અરવલ્લી અમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં સમસ્યા એ લઈને આવ્યા હતા કે અમારી સારામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્યો બનાવે એમાં કાયદેસરના જે બિલો મૂકવાના હોય કોઈ સાધનો વિકસાવવાના હોય એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબને કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતો નહીં બરાબર હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દ આઠ દસ વર્ષની અંદર હવે એ બા એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહે અમે એમની જગ્યાએ એમના વાઈફ આવ્યા રીટાબેન હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેન અમે કેમેરાએ લગાવડા બે ચાર મહિના પહેલાં એમ કરતાં અમારું શિક્ષણ કદાચ સુધ્ર થોડું ઘણું અને થોડું ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા તે બેનને રજૂઆતે કરી હતી કે અમને કેમેરાનો પાસવર્ડ આપી દો અને એ કંઈક પાસવર્ડ તો આજે નહીં મળે કે કારે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું પછી બે ચાર દિવસ પહેલાં અમે વિઝિટમાં જ્યાં હતા શારાની તો ત્યાં શારામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું છોકરોએ કીધું દીધું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલમાં મળી અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આ અમે બેન તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાય તે સુધી એના વિશે મી કોઈ જાણતી નહીં આચાર્ય સાહેબને મને એવું કીધું બરાબર અમે ત્રણ ચાર જણા ત્યાં જેલા હતા પછી બીજા સાહેબોને મળ્યા તો કેમેરા બતાવ્યા જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત એમને એવા રીતના ચાલુ કરી દીધા એ પછી ઘરે ઘરે નહીં કરતી વખત પછી અમે એમને કહી આવ્યા કે પંદરમી ઓગસ્ટ આવો તો તમે એ બધા અમારા હિસાબ કિતાબ બધા જોઈયા છે તેના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માર્ક ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેંકોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી પછી એટલું બસ કહીને મેં સીધા ઘેરા આવતા રહ્યા પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ પહેલાં જે જૂના આચર્યા હતા અત્યારે બીઆરસીમાં નંસુરા તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમો જઈને શાળામાં જઈને ગોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ કે તમે બનાવો કે નહીં બનાવી એવી તમારી કહી સત્તા એમ આમ ખોટી હાલે આલે એ બધી વાતો કરે અને લગભગ મહિના પહેલાં અમે વાસ્મોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ હતો હોય એ વખત આવ્યા હતા તો વાસ્મોમાં દસ દિવસમાં બોરાલવાની વાત કરી હતી તો બોર એ સાહેબને કીધું કીધું એ મને બોર મળી જાય એમ અને પછી આ બધી મીટિંગો અમે એ દિવસ શામાં જ્યાં તો શારામાં જ્યાં પછી ગૌતમભાઈ ફોન કરીને એવું કહે કે બોર તો આજે નહીં યાદ એમ મારું નામ વિપુલભાઈ છે હું મારા વાલી તરીકે ફરજ નિભાવું છું મારો છોકરો ત્યાં ભણે છે પરંતુ શારાની અંદર એ પ્રોબ્લેમ બધા ઘણા બધા ચાલે છે કે જેમાં વાલી મીટિંગ થઈ જો એ પણ થતી નથી કમિટી એસએમસી કમિટી અંદર છે પણ કમિટીમાં કોઈ આચાર્યબહેન કોઈ કોઈને પૂછતા નથી કે આપણે મીટિંગ કરવી છે એસ એસએમસીમાં કેટલો ખર્ચ પૈસા આવે છે કેટલા વાપરવા જોઈએ શું કરવું જોઈએ શાળાની અંદર શું લાવવું જોઈએ શું ના લાવવું જોઈએ કમિટીવાળા અંદર પૂછવા જાય છે પરંતુ બેનનો જવાબ એવો આવે છે કે હું ચોપડી ભળે લાવીશ તમને જે હે હું બતાવીશ આવું તો લગભગ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે પરંતુ બેન કોઈ જવાબ મળતું નથી બેનના જોડેથી બસ એક જ જવાબ મળે છે કે હું ભળેલાઈશ ચોપડી ભળેલાવીશ એસએમસીની ચોપડી આવીશ પણ જે માણસ ત્યાં જાય તેમને એ જ જવાબ મળે છે કે નાનો જ જવાબ મળે છે એટલે આવું થાય છે પરંતુ આનો કોઈ જવાબ મળતું નથી અમને આગળ પંદરમી ઓગસ્ટ આવે છે માટે અમે ગામ જણા બધા અમુક ત્રણ ચાર જણા અંદર ગયા હતા પરંતુ બેનને એવો જવાબ આપ્યો કે હું ચોપડી ભળેલાવીશ પણ અમે બધા પૂછ્યું પરંતુ ફરીથી ના જ જવાબ આપ્યો કશું થશે નહીં આગળ આ રીતે બેન અમને ધમકાવે છે આ બધું થાય છે કોઈ જવાબ મળતો નથી એમ અમે ડીપી સાહેબને રજૂઆત કરવા માટે આવે છે કે અમને કોઈ જવાબ મળે શાળામાં કોને શાળામાં આચાર્ય બેન છે અત્યારે જે બેન છે તેમના ઘરવાળા છે ગૌતમભાઈ તે અત્યારે બીઆરસીમાં જતા રહે છે ત્રણથી ચાર ચાર મહિના થઈ ગયા પરંતુ એમણે અમારા ગામવાળા એક ભાઈને અંદર કમિટીવાળાને ફોન કર્યો હતો કે સો પાંચ છ બજે ઓ છ વાગે એમને ફોન કરીને પણ પેલા ભાઈને ધમકાવ્યું કે આ રીતે ના જવાનું આમ છે તેમ છે તો હું આમ કરી લે તેમ કરી આ બધું પેલા ભાઈને ધમકાવ્યું એટલે એમ ગામવાળા બધા ભેગા થઈને મિટિંગ કરી પણ આપણે ગમે તે રસ્તો કાઢવો પડશે કારણ કે આ રીતે ના ચાલે અત્યારે બેન સારામાં આવતા નથી કારણ કે સાહેબે પાછું એવું બધું કીધું કે હું બેનને કે હું રજા મુકાવી દેવડાવું છું ને તમારા ગામવાળા જે કરવું એ કરી નાખજો હું રજારી રિપોર્ટ મુકાવી દેવું છું અત્યારે બે કે ત્રણ દિવસ થઈ જાય પણ બેન આવતા નથી શારામાં એકથી આઠ ધોરણની સ્કૂલ છે પરંતુ અત્યારે હાલ ત્રણ શિક્ષકો છે અને એક બેન છે અત્યારે એકથી ચાર ધોરણ એકથી પાંચ ધોરણમાં કોઈ ભણતર નથી અત્યારે હાલ છોકરા આવે છે પણ બેસી રહે છે ભણવા માટે ખરાબ એક થી ચાર ખાલી એક જ શિક્ષક છે અત્યારે હાલમાં બે ના આવતા પણ બે ને પણ અત્યારે હાલમાં રજા પડશે